ડીસાના વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા દરમિયાન થયો હુમલો. સાધારણ સભા દરમિયાન બંને જૂથોએ સામસામે કર્યો હુમલો. ભાવ વધારાને લઈ વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા યોજાઈ. સાધારણ સભા પત્યા બાદ અંગત અદાવતમાં થયો હુમલો. સામે સામે હુમલામાં પૂર્વ ચેરમેન પોપટ ભરવાડ દ્વારા ડેરીના મંત્રી રસિકભાઈ પર કર્યો હુમલો કર્યાનો આક્ષેપ. હુમલો થતા ઇજાગ્રસ્ત ડેરીના મંત્રી રસિકભાઈ ને સામે જૂથના પૂર્વ ચેરમેન પોપટ ભરવાડની સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
શું કહેશો, આજે જે હુમલો થયો છે એ બાબતે આપ શું કહેશો?
આજે હુમલો થયો એમાં સાહેબ, ગઈ સાલની સાધારણ સભામાં આ લોકોએ બોડી રદ કરી નવી બોડી રચી ગોમે, એ અદાવત રાખી અને આ લોકોએ આ સભા ભરી હલકે બાર મહિને સાધારણ સભા ભરી અને બધો હિસાબો હિસાબો બધા વંચે થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયો. સાહેબો રવાના થયા. પછી મંત્રી સોપડા મેળવા ઓફિસમાં ગયો અને આ લોકો ત્રણ ચાર અંદર ઘૂસી ગયા અને બીજા પાંચ છ આડા થઈ ગયા, એટલે કોઈને અંદર જવા દીધું નહીં અને અંદર ને અંદર આ અંદર પૂરીને માર્યો.
શેના વડે હુમલો કર્યો છે?
હવે સાહેબ, અંદર શું લઈને ગયા ને શું હતું એ તો પછી વસ્તી થઈ ગઈ, પછી માણસો કોરમોર કોઈ જોવા દીધું નથી.
ઓકે,
અને એક માણસ લાકડી લઈને બારીક કૂટતો હતો, અંદર કોઈ જવા દીધો નતો. એનો કાકાનો છોકરો ભાઈ,
એનું નામ?
એનું નામ મને આવડતું નથી.
Okay okay okay
હે, હા, પણ મને નામ
okay okay શું ઘટના હતી?
આજે ડેરીની મિટિંગ હતી, ભાવ વધારા માટે કરી અને સાધારણ સભા બોલાવી હતી. અને એ વખતે સાધારણ સભામાં પ્રશ્નો ગામવાળાએ બધા સાધારણ સભાનો નિકાલ જે કહેવાય બહાલી પણ આપી દીધી, મિટિંગ પૂરી થઈ ગઈ. અને એના પછી મંત્રીશ્રી ઓફિસની અંદર ફાઇલ મૂકવા માટે, ચોપડા મૂકવા માટે ગયા અને એ વખતે પાછળથી આ ભરવાડાનું ટોળું અંદર ઘૂસી ગયું છ સાત જણનું અને મંત્રી ઉપર હુમલો કર્યો છે. અને આ રીતે જો ગામડાઓની અંદર જો મંત્રી ઉપર હુમલા થતા રહેશે તો શંકરભાઈ સાહેબને પણ થોડુંક ધ્યાનમાં લેવું પડશે કે આવા તત્વો ઉપર કંઈક લગામ લાવવા માટે પ્રયત્ન કરવો પડશે.
હુમલો થયો હોય એના પર કોઈ ચોક્કસ કારણ?
બસ એક જ કે ગઈ વખતની મિટિંગથી આ અદાવત રાખીને હુમલો કર્યો છે. ગઈ વખતની જે સાધારણ સભા હતી એના અદાવતમાં જ હુમલો કરવામાં પોપટભાઈ ભરવાડ અને એમના
હુમલો કરનારના કોઈ નામ આપ જાણતા હોય તો? પછી
બધાય નામ લખીને કહેવાનું.
એમના ત્રણ દીકરા, બે દીકરા અને બે એમના ભત્રીજા.
હુમલો કર્યો એ દરમિયાન તમે હાજર હતા?
હા, એ વખતે હું હાજર હતો અને એ બધા અંદર હતા, અમે રૂમની બહાર હતા.
ઓકે.
મારું નામ આર ડી જોશી.
પોપટભાઈ, આખી ઘટના શું હતી?
આખી ઘટના એ હતી કે વાર્ષિક સાધારણ સભા હતી દૂધ મંડળીની, એટલે વાર્ષિક સાધારણ સભાની અંદર વાર્ષિક સાધારણ સભાની અંદર અમે હિસાબો માંગ્યા, હિસાબોની માંગણીઓ કરી અને ગઈ વખતે પણ અમે હિસાબોની માંગણી કરી લીધી હતી. પંચાણું લાખ જેવી ઉચાપત એ લોકોએ કરી હતી, એટલે ઉચાપત માટે થઈ અને અમે માગણી કરી હતી. અમે અમને એ લોકોએ જવાબ ના આપ્યો અને અમને બાજી દઈ ગયા અને અમને મૂઢ માર મારવા મળ્યા. અમારા ભત્રી
ઓકે, એમનો આક્ષેપ છે કે તમે અંગત અદાવતમાં એમની પર હુમલો કર્યો છે.
ના, અંગત ઉપર અદાવતમાં કોઈ હુમલો નથી કર્યો. અમે અમારી જોડે પુરાવા છે કે અમે એમની જોડે અરજી અને કાગળો લઈને ગયા હતા કે ભાઈ તમે આનો અમારો જવાબ આપો. આ દિવસ સુધી તમે અમને જવાબ કેમ નથી આપતા? અમારા પૈસા છે, અમે દૂધ ગ્રાહકો છે, અમે દૂધ ભરાઈએ છીએ, આ દિવસ સુધી અમારા પૈસા કેમ નથી આપતા?
તમે શું કર્યું પછી આજે?
કશું નહીં, અમે અરજી અરજી લઈ ગયા. હું આજે હું અરજી લઈ ગયો કે ભાઈ આની અંદર તમે મને કાગળો આપો, કંઈક તો પુરાવા પર સર્ટિફાઈડ નકલ માગી હતી તમે. એમની જોડે અમે સાહેબ શ્રી જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ હુકમે કર્યો કે સર્ટિફાઈડ નકલો આપી, સર્ટિફાઈડ નકલે અમને ના આપી. એ બહાર એ લોકોએ પછી અમને ધક્કામુક્કી કરીને બહાર કાઢવા મળ્યા.
પછી? ઓકે.